આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિનું નામ છે કોણ ગુમ થયું? બોલો તો જોરથી. હા, એ પ્રવૃત્તિની અંદર આપણે પાંચ ટીમ બનાવી છે. કેટલી ટીમ? પાંચ. પહેલી ટીમ છે અર્થભાઈની. અર્થભાઈની ટીમ આગળ ઊંચી કરે. સરસ. બીજી ટીમ છે વિદ્યાબેન એમની, આગળ ઊંચી કરો. વિદ્યાબેન એમની ટીમ ઊંચી કરો આગળ. ત્રીજી ટીમ છે શ્રુતિબેન એમની ટીમ, આગળ ઊંચી કરો. ઓકે. ચોથી ટીમ છે પ્રિયાંશીબેન એમની, છેલ્લે બેઠી તે ટીમ. અને પાંચમા નંબરની ટીમ છે ધરતીબેન એમની ટીમ, નિકુલને એમની. બરાબર? હવે શું કરવાનું છે? અહીંયા બોર્ડમાં મેં ત્રણ શબ્દો લખ્યા છે પાંદડાની અંદર, ગામ, મામા, જગ. તમને હું પહેલા એક મિનિટ સમય આપીશ. કેટલો આપીશ સમય? એક મિનિટ તમને સમય આપીશ વાંચવા માટે. ત્રણ શબ્દો વાંચ્યા, વાંચ્યા પછી હું તમને આંખો બંધ કરાવી દઈશ. આંખો બંધ કરાવ્યા પછી હું એ શબ્દોમાંથી કોઈ એક શબ્દ ભૂસી નાખીશ. ભૂસી નાખ્યા પછી હું તાળી પાડું, બરાબર? એટલે તમારે જાગવાનું, આંખો ખોલવાની. અને પછી પહેલાં પહેલું જે ટીમ કહી દેશે કે બોર્ડમાંથી કયો શબ્દ ગુમ થઈ ગયો, એ ટીમને આપણે એક પોઈન્ટ આપશું. એમ આપણે વારા ફરતે પ્રવૃત્તિ કરશું અને જે ટીમને જેટલા વધારે પોઈન્ટ મળશે એ ટીમ જીતશે. તો અત્યારે તમને હું સમય આપું છું વાંચવા માટે. ચલો એક મિનિટ બધા વાંચો. એ ત્રણ શબ્દો કયા કયા છે વાંચો. ચાલો સરસ, વાંચી રહ્યા બધા? ઓકે. ચલો ટેબલ ઉપર માથું મૂકી અને આંખો બંધ કરીને સૂઈ જાઓ. હું જ્યાં સુધી આંખો ખોલવાની ના કહું ત્યાં સુધી તમારે આંખો ખોલવાની નથી. જે આંખો ખોલશે એ ટીમનો એક પોઈન્ટ ઓછો થઈ જશે, હારી જશે એ ટીમ. ચલો તાળી નથી પાડતો, મારા હાથમાં મોબાઈલ છે એટલા માટે. ચાલો એક બે ત્રણ, જાગો ફટાફટ. શ્રુતિબેનની ટીમ પહેલા બોલી. મામા શબ્દ ભૂસાઈ ગયો. શ્રુતિબેનની ટીમને પહેલો પોઈન્ટ મળે છે. શ્રુતિબેન એમની ટીમને આપણે એક પોઈન્ટ આપીએ છીએ. કેટલા પોઈન્ટ આપ્યો? એક પોઈન્ટ આપ્યો. ફરીથી આપણે ચાર શબ્દો લખ્યા છે, નાના, નમન, માન અને ગાજ. બરાબર? ફરીથી તમને વાંચવા માટે સમય આપું છું. ચલો વાંચો અડધી મિનિટ.
ચલો, ઓકે, સરસ. બધાએ વાંચી લીધા શબ્દો? કેટલા શબ્દો છે? ચાર. ચાલો, આંખો બંધ કરી દો. કોઈએ પણ જોવાનું નહીં. શ્રેયા, આંખો બંધ કરો. એક, બે, ત્રણ, જાગો. સૌથી પહેલા ધરતીબેન એમની ટીમે કીધું. ધરતીબેન, આગળ ઊંચી કરો. હા, એમની ટીમને આપણે એક પોઈન્ટ આપીએ છીએ. ચાલો, ફરીથી આપણે નવા શબ્દો લખ્યા છે બોર્ડમાં: ગજ, નમાજ, ગગન, મગ અને નાના. અત્યારે આપણે બધાને ફરીથી અડધી મિનિટ વાંચવા માટે સમય આપીએ છીએ. ચલો, વાંચો શબ્દો, વાંચો અને યાદ રાખો. ચાલો, સરસ. ચલો, સુઈ જાઓ. ચલો, એક, બે, ત્રણ. યસ, જયેશ બોલ્યો. કોણ બોલ્યું ભાઈ? જયેશ. તો શ્રુતિબેન એમની ટીમને ફરીથી એક પોઈન્ટ મળે છે. સરસ. આપણે થોડાક શબ્દો વધારીએ, પ્રવૃત્તિને થોડીક અઘરી કરીએ, એટલે શબ્દો શોધતા વાર લાગે. ફરીથી બોર્ડ ઉપર આપણે છ શબ્દો લખ્યા છે: નમ, માન, જાગ, માન, નાના અને મામા. ચલો, ફરીથી સમય આપીએ છીએ બધાને વાંચવા માટે. બધા વાંચીશું. વાંચો અને યાદ રાખો. વાંચી લીધા શબ્દો? વાંચી લીધા શબ્દો? સરસ. ચાલો, આંખો બંધ કરી દો બધા. ચલો, હું એક શબ્દ ગમે તે ભૂસી નાખું છું. ચલો, આંખો ખોલો. સરસ. પેલા જુઓ કયો શબ્દ ગુમ થયો છે. ફટાફટ જેને ધ્યાનમાં આવી જાય ઊભું થઈ જાય.
મામા.
સરસ. મૈત્રી સાચું બોલી. બેસી જાઓ. સરસ. કયો શબ્દ ગુમ થયો ભાઈ? મામા શબ્દ. કઈ ટીમ છે? અર્થ એમની ટીમ. એક પોઈન્ટ મળે છે. ચાલો, આ રીતે આપણે રમત આગળ વધારી શકાય અને જે ટીમને વધારે પોઈન્ટ ભેળા થાય એમને આપણે વિજેતા જાહેર કરી શકીએ.